હાય, હું છું રશ્મિ અને Rising With Rashmiમાં તમારું સ્વાગત છે. છેલ્લા બે વિડીયોમાં મેં તમારી સાથે અમૃતા પ્રીતમ વિશે વાત કરી હતી. આજે મારે તમારી સાથે ઇમરોઝજી વિશે વાત કરવી છે. યસ, અમૃતા ઇમરોઝના ઇમરોઝજી વિશે. You know, જ્યારે જ્યારે પણ અમૃતા પ્રીતમ વિશે વાત થાય ત્યારે સૌથી વધારે હાઈપ પર સિગારેટના સિગરેટના એ ઠૂંઠાની વાત કરવામાં આવે કે સાહિર લુધિયાનવી, સાહિર જે સિગરેટની કશ લઈને સિગરેટ બચેલી સિગરેટ મૂકીને જતા, અમૃતા એ ઠૂઠાના કશ લેતા. ઓકે, મને આ ઘટના સૌથી સામાન્ય લાગે છે પ્રેમમાં, સાચું કહું છું. ઇન my opinion, એ અનુભવ હોય કે નિરીક્ષણ હોય કે બીજાની ઘટના અને બીજાના જીવનને મેં જોયું હોય, મને એવું લાગે છે કે જો મને લાગતું હોય તો જેને જેને પણ જીવનમાં પ્રેમ થયો છે એ બધા માટે આ સહજ સામાન્ય હશે, નૈસર્ગિક છે. અસામાન્ય હોય પણ નૈસર્ગિક છે કે કોઈ પણ કોઈ વ્યક્તિ કોઈના પ્રેમમાં છે, ચાહે છે ને, તો એની તમામ વસ્તુઓ એની શારીરિક ગેરહાજરીમાં એને મૂકેલી, એણે સ્પર્શેલી, એની સાથે સુસંગત, એણે આપેલી, ઇવન ત્યાં સુધી કે વ્યક્તિ ઘરેથી નીકળે એના પછી એ ઓરડામાં પણ એની સુગંધ બરકરાર રહે એના માટે ઘણા સમય સુધી એ ઓરડો એમને એમ રહે. એમાં જો કશું ક્યાંક કરચલીઓ પડી છે તો એ પણ એઝ it is રહે. એ સૌંદર્ય પ્રેમમાં રહેલા પ્રેમીઓ જાળવતા જ હોય છે, જળવાઈ જતું હોય છે. જી, તો એને સ્પર્શેલી, એને અડાડેલી સિગરેટ હોય તો એના ઠૂઠાઓનો એ કસ લે, એમાં શું જુદું છે, રાઈટ? બીજી વાત, મહદ અંશે અલબત્ત જેઓ પૂરું નથી જાણવાનો જેમણે પ્રયાસ કર્યો, જેમણે અમૃતા પ્રીતમને નજીકથી પૂરેપૂરું વાંચવાની ઉત્કટ ઝંખનાથી એમને વાંચવાની વાંચવા સુધી નથી ગયા, વાંચવું અર્થાત એમને નજીક જવાની, એમને નજીકથી થોડા સ્પર્શવાના, એમના વૈચારિક સ્પર્શોનો એક પ્રયત્ન કરવો, પણ જેમને જેમનાથી આ નથી થયો, ઓછું ઓછી સમજના અને ગાજી ગાજીને વરસી વરસવાની એક પ્રોસેસમાં, એક ઝંખનામાં રહેલા લોકો હંમેશા આવી વાતો કરતા હોય કે ઇમરોઝને કેટલો અન્યાય થયો, અમૃતા હંમેશા સાહિરના જ પ્રેમમાં રહ્યા, એમની પીઠ પાછળ એ લખતા સાહિર, અને એ એમને ખબર હતી ઇમરોઝજીની. હા હતી. મને લાગે છે કે આ પ્રેમમાં સૌથી સૌથી મોટી મૂડી છે, પ્રેમની સૌથી મોટી સિદ્ધિ છે આ, કે તમે જે જેની સાથે જીવી રહ્યા છો એ વ્યક્તિને એઝ it is એની સામે તમે પ્રેઝન્ટ થઈ શકો છો. મને લાગે છે અમૃતા જો આ ઇમરોઝને નહીં કહી શકત ને તો આ ઇમરોઝનું અપમાન થાત. યસ, એ કહી શક્યા કેમ કે એમને વિશ્વાસ છે ઇમરોઝ સાથેના પોતાના સંબંધ પર.
ઉમા ત્રિલોકે લખેલી આ અમૃતા ઇમરોઝ. ઉમા ત્રિલોક તો બહુ નજીકના મિત્ર થઈ ગયા હતા અને ઘણા વર્ષો એ સાથે રહ્યા. એમાં એમણે જે અનુભવ્યું છે, એમણે ઇમરોઝ સાથે જે વાત કરી છે, ઇમરોઝે જે સ્પષ્ટતા કરી છે, દાખલા તરીકે અમૃતા પ્રીતમના દીકરાના લગ્નમાં એ બારાતમાં ન જઈ શકે, કેમ કે ન જઈ શક્યા કારણ કે સમાજ જે રીતે જોતો હતો એ વાત અમૃતાજીને તો અલબત્ત કઠી હશે, પણ ઇમરોઝ એવું કહે છે કે હું ન જઈ શક્યો, હું જાણું છું સમાજને, કારણ કે એ હું અમૃતાનો મિત્ર છું, એ રીતે સ્વીકારી નહીં શકે, પણ હું ન ગયો એ સારું જ થયું, કારણ કે વરવધુના ખંડને શણગારવા માટે કોઈ તો હોવું જોઈએ. આ ઇમરોઝ છે. અમૃતા ઇમરોઝના પત્રો, આ સંકલન વાંચો એકવાર તમે, દસ્તાવેજ. હમ જો તમે ખરેખર આ ઉર્જાને, આ ઐક્યને, અમૃતા ઇમરોઝના ઐક્યને, એમને જ્યારે એ પૂછ્યું છે અહીંયા કે જીવનભર તો એ સાહિરમાં રહ્યા, તો તમને એ કેવું લાગે છે? અને ઇમરોઝ એવું કહે કે સાહિર એ માયા હતી અમૃતાના જીવનમાં, એ માયાવી હતું, એ કાલ્પનિક હતું, હું વાસ્તવિકતા છું. જી. અને એક જ કે મને મને એ વાત સૌથી વધારે ગમે છે અને હું એને જ સાચું માનું છું મારી દ્રષ્ટિએ તો એ જ સત્ય છે અને એ જ જીવાવવું જોઈએ અને એ જ જીવન હોય કે જ્યાં પ્રે પોતાના પ્રેમ વિશે પોતાના પ્રેમી સાથે ચર્ચા ના કરી શકો તો પછી એ પ્રેમ નહીં હોય, કશું બીજું હશે પણ એ પ્રેમ નહીં હોય. યસ, કંઈ પણ બીજું હશે પણ એ પ્રેમ નહીં હોય. પ્રેમ તમને નિર્ભીક, પારદર્શી, સમર્પિત, કેરિંગ, કન્સર્ન બનાવે છે. પ્રેમ તમને કપટ, છુપાવવું, દોહરી જિંદગી જીવવું એ બધું નહીં. એ બધું હોય તો પછી વિચારજો, પ્રેમ નહીં હોય. એ પ્રેમના નામ પર શાયદ કોઈ છલાવા તો નહીં હો રહા. આઈ લવ અમૃતા ઇમરોઝ. યસ, એક પ્રેમીની દ્રષ્ટિએ ઇમરોઝ અલબત્ત મુઠ્ઠી ઊંચેરા પ્રેમી છે. અને એ કોઈના એ કોઈએ તો એવી પણ વાત કરી છે કે ઇમરોઝ એટલે કે અમૃતાનો કેપ્ટ. ઇમરોઝ કોઈના કેપ્ટ હોય જ ન શકે, કારણ કે અમૃતાને જ્યારે મળ્યા ત્યારે અમૃતા પ્રીતમ કરતાં એ અનેક ગણું વધારે સારું કમાતા હતા. જી, એકવાર જ્યારે એમની એમના પગાર આવવામાં થોડી થોડું મોડું થયું હતું અને અમૃતાજીએ એમને પૈસા આપ્યા શાકભાજી લેવા માટે. ઇમરોઝ જ્યારે પાછા આવ્યા શાકભાજી લઈને તો એમણે એવું કીધું કે આ ખિસ્સામાં જ્યાં, કેમ કે એમણે ખિસ્સામાં મૂકી આપેલા હતા, તો તે જે મૂક્યા હતા ત્યાંથી જ લઈ લે, કારણ કે મને અડવાની જરૂર નથી પડી, જેટલા હતા એ પૈસામાં જ કામ થઈ ગયું છે. This is the height of Imroz. અને આવું તો ઘણું બધું. કોઈ પણ અમૃતા ઇમરોઝના પ્રેમને જાણવું. અને ઇમરોઝ એટલે સ્વીકાર. પ્રેમ સ્વીકાર જ હોય, એ કોમ્પ્રોમાઇઝ ના હોય, એ સ્વીકાર હોય. સ્વીકાર એ વિશાળ વ્યાપકતા છે. કોમ્પ્રોમાઇઝેશન એ ક્યાંક ને ક્યાંક દમન છે, એટલે બ્લાસ્ટ થઈને આવે.
ઇમરોઝ વિશાળતા છે, સ્વીકાર છે, પ્રેમ છે, અમાપ છે, હે ને? અમૃતા ઇમરોઝ વિશેની આ વાતો તમને કેવી લાગે મને ચોક્કસથી કહો. અને હા, દસ્તાવેજ અમૃતા ઇમરોઝ and the revenue stamp. Thank you so much. હું છું રશ્મિ.